Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સુશાસન દિવસથી મુખ્યમંત્રીનો ઓનલાઇન જનફરિયાદ નિવારણ કાર્યક્રમ માટે સ્વાગત 2.0 ઓટો એસ્કેલેશન મેટ્રિક્સ અને સ્વાગત મોબાઇલ એપનું ઇ લોન્ચિંગ કરાશે. ગુજરાતની તમામ શાળાઓમાં નો ડિટેન્શન પોલિસીનું ચુસ્તપણે પાલન કરવા શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાની સૂચના. આજે વડનગર ખાતે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા મારું ભારત સુશાસન પદયાત્રા યોજશે. નાગરિકોને આરામદાયક અને સુવિધાપૂર્ણ મુસાફરી માટે વાહન વ્યવહાર રાજ્યમંત્રી ગાંધીનગર ખાતે નવી 10 valvo બસનું લોકાર્પણ કરશે. અને 3 મેચની મહિલા ક્રિકેટની આઈસીસી ચેમ્પિયનશીપ શ્રેણીની બીજી એકદિવસીય મેચમાં આજે ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે મુકાબલો થશે. સમાચાર વિગતવાર. આવતીકાલ એટલે કે 25મી ડિસેમ્બર 2024ના સુશાસન દિવસથી મુખ્યમંત્રીનો ઓનલાઇન જનફરિયાદ નિવારણ કાર્યક્રમ સ્વાગત ટેકનોલોજીના ત્વરિત ઉપયોગથી વધુ સુદૃઢ અને અસરકારક બનશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સ્વાગત 2.0 ઓટો એસ્કેલેશન મેટ્રિક્સ અને સ્વાગત મોબાઇલ એપનું ઇ લોન્ચિંગ કરશે. પાયલોટ પ્રોજેક્ટ તરીકે મહેસૂલ અને પંચાયત વિભાગ તથા પાટણ અને ખેડા જિલ્લામાં કાર્યરત થયેલા ઓટો એસ્કેલેશન મેટ્રિક્સની સફળતાને પગલે હવે બધા જ વિભાગો અને તમામ જિલ્લાઓમાં અમલી બનાવવાનો મુખ્યમંત્રીએ નિર્ધાર વ્યક્ત કર્યો છે. ગત મોબાઇલ એપમાં નાગરિકો પોતાના મોબાઇલ નંબરથી રજીસ્ટ્રેશન કરીને ઓનલાઇન ફરિયાદ આપી શકશે અને અરજીનું સ્ટેટસ પણ જાણી શકશે. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ જણાવ્યું છે કે કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય દ્વારા નો ડિટેન્શન પોલિસી નાબૂદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, પરંતુ ગુજરાતની તમામ શાળાઓમાં આ નીતિનું ચુસ્તપણે પાલન થઈ રહ્યું છે. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ જણાવ્યું કે ધોરણ 5 અને ધોરણ 8ની વાર્ષિક પરીક્ષામાં અસફળ રહેનાર વિદ્યાર્થીઓ નાપાસ થશે. સાથોસાથ નાપાસ થયેલા વિદ્યાર્થીઓને 2 મહિનામાં ફરીથી પરીક્ષા આપવાની તક મળશે, પરંતુ જો વિદ્યાર્થીઓ ફરીથી નાપાસ થશે તો તેમને આગળના વર્ગમાં બઢતી આપવામાં આવશે નહીં. આ નિયમ ગુજરાતની તમામ શાળાઓમાં લાગુ થઈ ગયો છે.
2019માં જ્યારે રાજપત્ર દ્વારા રાજ્ય સરકારને આ અમલીકરણ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું, પરંતુ ત્યારે કોવિડ આવેલો. કોવિડના હિસાબે ફરી વખત રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો અને દરેકને માર્ચ પ્રમોશનમાં પાસ કરવામાં આવ્યો. પરંતુ 22-23થી gujarat સરકાર ઓલરેડી આ પરિપત્રનું અમલીકરણ થઈ રહ્યું છે. ભારત સરકારના રાજપત્રનું અમલીકરણ ઓલરેડી ગુજરાતની અંદર થઈ રહ્યું છે, જેથી કરીને ધોરણ 5 અને ધોરણ 8માં જે વિદ્યાર્થીઓ નાપાસ થાય તો એને એ જ શિક્ષકો દ્વારા 2 મહિનાનું ટ્યુશન આપીને ફરી વખત એક્ઝામ લેવાનું અને જો એમાં નાપાસ થાય તો એ જ વિદ્યાર્થી એ જ શાળાની અંદર, એ જ ધોરણની અંદર પાછો ભણી શકશે.
કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ અટલ બિહારી વાજપેયીની 100મી જયંતિની ઉજવણી માટે વડનગરમાં સુશાસન પદયાત્રા યોજશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વતનમાં ઉજવણીમાં સામેલ થવા માટે 15,000થી વધુ mybharat યુવા સ્વયંસેવકો વડનગરમાં આવ્યા છે. ભારતીય બંધારણની 75મી વર્ષગાંઠની એક વર્ષ સુધી ચાલનારી ઉજવણીના ભાગરૂપે કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત તથા શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા આજે ગુજરાતના વડનગરમાં દેશના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની 100મી જન્મજયંતિની ઉજવણી માટે સુશાસન પદયાત્રા કરશે. પદયાત્રામાં સ્થાનિક યુનિવર્સિટીઓ, કોલેજ, એનજીઓ અને સ્વૈચ્છિક સંસ્થાઓના 15,000થી વધુ mybharat યુવા સ્વયંસેવકો સક્રિયપણે ભાગ લેશે. કેન્દ્ર અને રાજ્ય સરકારના અન્ય વરિષ્ઠ મંત્રીઓ આ ઐતિહાસિક કૂચમાં જોડાશે. યુવાનને સામેલ કરીને mybharat registration drive, theme આધારિત સેલ્ફી પોઇન્ટ્સ જેવી પ્રવૃત્તિઓ સામેલ છે. બંધારણીય મૂલ્યોને જાળવવા અને વર્ષ 2047 સુધીમાં ભારતને વિકસિત ભારત બનાવવાના પ્રધાનમંત્રીના વિઝનમાં યુવાનોના મહત્વ પર પણ આ યાત્રા પર ભાર મુકાયો છે. રાજ્ય સરકારે ગઈકાલે pmjay યોજના હેઠળ પેનલમાં સમાવિષ્ટ હોસ્પિટલો માટેની નવી માર્ગદર્શિકા જાહેર કરી છે. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે cardiology, oncology, joint replacement, neonatal જેવી મહત્વની સારવાર માટેના નિયમો સુધારવામાં આવ્યા છે, જેથી ગેરરીતિ અટકી શકે. આ યોજના અંતર્ગત તારીખ 4 ડિસેમ્બર 2024 સુધી કુલ 72,79,797 દાવાઓ માટે 15,562 કરોડ રૂપિયાની ચૂકવણી કરવામાં આવી છે. 11 જુલાઈ 2023થી 10 જુલાઈ 2024 સુધીમાં આ યોજના અંતર્ગત કુલ 24,701 એટલે કે 41 કરોડ 18 લાખ રૂપિયાના દાવાઓને રદ કરવામાં આવ્યા છે. શ્રી પટેલે હોસ્પિટલમાં થતી ગેરરીતિ અટકાવવા માટે સરકારે લીધેલા પગલાંની માહિતી આપી હતી.
હજારો કરોડો રૂપિયા જે સારવાર પાછળ વ્યક્તિઓ વાપરતા, પરિવારો વાપરતા, એમાં ખૂબ મોટો ઘટાડો થયો. યોજના હેઠળ ડે કેર, સેકન્ડરી અને ટર્શનરી બીમારીઓ માટે નિયત કરેલી સારવારો આપણે આપીએ છીએ. કેન્સર, ઘૂંટણ, થાપાના રિપ્લેસમેન્ટ, હૃદય, કિડની, લીવર, ગર્ભાશય ટ્રાન્સપ્લાન્ટેશનની સાથે કોક્લિયર ઇમ્પ્લાન્ટ જેવી જટિલ પ્રકારની સારવાર આપણે આ યોજના હેઠળ આપીએ છીએ. ગુજરાતની અંદર ખૂબ સારી રીતે આ યોજનાનો લાભ આપણે આપી રહ્યા છીએ. અત્યાર સુધીમાં 97 લાખ કુટુંબને 2 કરોડ 65 લાખ લાભાર્થીઓ આમાં આપણે જોડ્યા છે અને 900થી વધારે ખાનગી અને 1500થી વધુ સરકારી હોસ્પિટલનો આપણે એમાં સમાવેશ કર્યો છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આજે ગાંધીનગરમાં આધુનિક સુવિધાઓથી સજ્જ નવી 10 valvo બસનું લોકાર્પણ કરાશે. આરામદાયક અને સલામત મુસાફરીની નેમ સાથે વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગાંધીનગર ડેપો ખાતે યોજાનાર આ સમારંભમાં ગાંધીનગરના ધારાસભ્ય રીટા પટેલ તેમજ અલ્પેશ ઠાકોર પણ ઉપસ્થિત રહેશે. ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં દુષ્કર્મનો ભોગ બનેલી દીકરીનું મોત થયું છે. સતત 7 દિવસની સારવાર બાદ તેનું મોત થયું હતું. વડોદરાના સયાજી હોસ્પિટલમાં સોમવારે સાંજે તેને અંતિમ શ્વાસ લીધો હતો. બીજી તરફ ચકચારી દુષ્કર્મના મામલામાં આરોપીને સોમવારે કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે આરોપીના વધુ 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. હવે આરોપી સામે હત્યાનો ગુનો પણ દાખલ થશે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો છે. આગામી 5 દિવસ રાજ્યમાં આ પ્રકારની સ્થિતિ યથાવત રહેવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર 26થી 28 ડિસેમ્બર દરમિયાન કચ્છ, ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા છે. હાલની સ્થિતિને જોતા વીજળીના ચમકારાનું યલો એલર્ટ જાહેર કરાયું છે. વધુમાં આગામી 27 અને 28 ડિસેમ્બરના રોજ ડાંગ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ સાથે વાદળછાયા વાતાવરણની સંભાવના દર્શાવી છે. વાદળછાયા વાતાવરણ અને વરસાદને અનુલક્ષીને ખેડૂતોને પાકના રક્ષણ માટે તકેદારીના પગલાં લેવા અંગે વધુ જાણકારી આપે છે ખેતીવાડી વિભાગના અધિકારી.
કમોસમી વાતાવરણને કારણે વરસાદ પડવાની સંભાવના થયેલ છે. અત્રેની કચેરી દ્વારા ખેડૂતોનો ઉત્પાદિત માલ સારી રીતે ઢાંકી, પ્લાસ્ટિક કે તાડપત્રીથી ઢાંકી રાખવા અગમચેતીના રૂપે જણાવવામાં આવે છે. તેમજ ખાતર અને બિયારણના જથ્થા પણ સુરક્ષિત રીતે ઢંકાઈ રહે અને એપીએમસીમાં ખેડૂત ઉત્પાદિત જે પણ માલ આવેલો હોય એ વેપારી અને ખેડૂતોએ અગમચેતીના ભાગરૂપે એને સુરક્ષિત સ્થળે ખસેડે એવી જાણ કરવામાં આવે છે.
આ ઉપરાંત વધુ માહિતી માટે Kisan call centre toll free number 1800 180 1551નો સંપર્ક કરવા જિલ્લા ખેતીવાડી અધિકારીએ જણાવ્યું છે. મહિલા ક્રિકેટમાં 3 મેચની આઈસીસી ચેમ્પિયનશીપ શ્રેણીની બીજી એકદિવસીય મેચમાં આજે ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે મુકાબલો થશે. આ મેચ વડોદરાના કોટંબી સ્ટેડિયમમાં બપોરે 1:30 વાગે રમાશે.
આ પહેલા રવિવારે આ જ સ્ટેડિયમમાં રમાયેલી પ્રથમ મેચમાં ભારતે વેસ્ટ ઇન્ડિઝને 211 રનથી હરાવ્યું હતું. અગાઉ ભારતીય ટીમે આંતરરાષ્ટ્રીય ટી-20 શ્રેણીમાં વેસ્ટ ઇન્ડિઝ સામે 2-1થી જીત નોંધાવી હતી. હરમનપ્રીત કૌરની ગેરહાજરીમાં સ્મૃતિ મંધાનાના નેતૃત્વમાં ભારતીય ટીમે આંતરરાષ્ટ્રીય ટી-20 શ્રેણીમાં શાનદાર પ્રદર્શન કર્યું હતું. મંધાનાએ સતત ત્રણ અડધી સદી ફટકારી હતી અને દ્વિપક્ષીય ટી-20 શ્રેણીમાં ભારતીય મહિલા દ્વારા સૌથી વધુ રન બનાવવાનો રેકોર્ડ બનાવ્યો હતો. એક અગત્યની જાહેરાત. આજે રાષ્ટ્રીય ગ્રાહક દિવસ નિમિત્તે આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા આજના સમયમાં ગ્રાહક સુરક્ષા વિષય પર ચર્ચા રજૂ કરવામાં આવશે. રાષ્ટ્રીય ગ્રાહક નિવારણ પંચના સભ્ય ભરત પંડ્યા અને આકાશવાણી અમદાવાદના સંવાદદાતા અપર્ણા ખૂંટ વચ્ચેની આ ચર્ચા આજે રાત્રે 9:15 કલાકે પ્રસારિત કરવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચાર. સુશાસન દિવસથી મુખ્યમંત્રીનો ઓનલાઇન જનફરિયાદ નિવારણ કાર્યક્રમ માટે સ્વાગત 2.0 ઓટો એસ્કેલેશન મેટ્રિક્સ અને સ્વાગત મોબાઇલ એપનું ઇ લોન્ચિંગ કરાશે. આજે વડનગર ખાતે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા મારું ભારત સુશાસન પદયાત્રા યોજશે. અને ત્રણ મેચની મહિલા ક્રિકેટની આઈસીસી ચેમ્પિયનશીપ શ્રેણીની બીજી એકદિવસીય મેચમાં આજે ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે મુકાબલો થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.